રાજકોટ જિલ્લાના દુધીવદર ગામ નજીક આવેલ ફોફળ ડેમ 100% ભરાઈ ગયો. ધોરાજી અને જામકંડોરણાને પીવા માટે જીવાદોરી સમાન ફોફળ ડેમ 100% ભરાવાથી પીવાના પાણીની સમસ્યા આખું વર્ષ નહીં રહે. ફોફળ ડેમ 100% ભરાવાથી જામકંડોરણા અને ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે આશારૂપ બનશે. તેમજ 100% ફોફળ ડેમ ભરાતા ભાજપ આગેવાને વધામણા કર્યા હતા અને મોં મીઠું કરાવ્યું હતું. રિપોર્ટર જયંત વિંઝુડા, ધોરાજી.
આપનું નામ?
ગોવિંદભાઈ, દુધીવદર ગામ, જામકંડોરણા તાલુકો, રાજકોટ જિલ્લો. આ ફોફળ ડેમ જામકંડોરણા તાલુકાના અંડરમાં આવે છે. ધોરાજી અને જામકંડોરણા તાલુકાના પીવામાં પાણી પૂરું પાડે છે અને સિંચાઈમાં પૂરું પાડે છે.
દુધીવદરનો વતની છું. આજે ફોફળ ડેમ છે એ જામકંડોરણા અને ધોરાજીને પૂરું પાડતો, પીવાનું પૂરું પાડતો એક મુખ્ય સ્ત્રોત છે અને આ ભરાવાથી એક પાણીની સમસ્યા હલ થઈ ગયેલ છે અને ખેડૂત માટે રવિ સિઝનના પૂરા પાક અને આમાં વરસાદ ખેંચાય તો આ ખરીફ પાકને પણ સારો એવો લાભ મળે અને આ ડેમના પાણી ભરવાથી લગભગ ખેડૂતના પાક 100% પાકે એવી અમારી ગણતરી છે.